તો ગોંડલ રાજકુમાર જાટ શંકાસ્પદ મોત કેસ લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ગણેશ જાડેજાનો નાર્કો ટેસ્ટ કરવામાં આવશે. સુરેન્દ્રનગર એસપી પ્રેમસુખ ડેલુએ નાર્કો ટેસ્ટની મંજૂરી માંગી હતી. ગણેશ જાડેજાએ સહમતિ દાખવતા કોર્ટે મંજૂરી ગ્રાહ્ય રાખી છે. ત્યારે આગામી દિવસોમાં ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ કરવામાં આવશે. તો ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ છે તે કરવામાં આવશે અને જે રીતે ગોંડલમાં રાજકુમાર જાટની શંકાસ્પદ મોત નીપજ્યું હતું, ત્યારબાદ એક બાદ એક છે તે સવાલો થયા હતા અને અત્યારે હાલમાં જ્યારે સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુને સમગ્ર તપાસ સોંપવામાં આવી છે, તેનો પ્રોગ્રેસ રિપોર્ટ પણ કોર્ટમાં જ્યારે સબમિટ કરવાનો છે, ત્યારે ખાસ નાર્કો ટેસ્ટની પણ જે રીતે મંજૂરી છે તે હવે મળી ગઈ છે. વધુ માહિતી માટે સંવાદદાતા વિકાસ મકવાણા જોડાઈ ચુક્યા છે. વિકાસ, જે રીતે રાજકુમાર જાટ કેસમાં એક બાદ એક અપડેટ સામે આવી રહી છે અને નાર્કો ટેસ્ટની પણ જ્યારે વાત સામે આવી હતી, ગણેશ જાડેજા નાર્કો ટેસ્ટ માટે પણ હવે મંજૂરી મળી ગઈ છે.
બિલકુલ, આખા કેસમાં જ્યારે ગુજરાત હાઈકોર્ટે કહ્યું કે આ કેસની તપાસ સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુ કરશે અને એમણે આ તમામ જે 13 લોકો છે એમને ત્યાં બોલાવ્યા પણ હતા, તમામની એમને પૂછપરછ કરી નિવેદન લેવામાં આવે એવું કહેવામાં આવ્યું હતું. અને હવે એકાએક આજે સમાચાર આવ્યા જ્યારે 10 ડિસેમ્બરે હાઈકોર્ટમાં પ્રાથમિક રિપોર્ટ સબમિટ થવાનો છે, એ પહેલા એવા સમાચાર મળે છે કે ભાઈ નાર્કો ટેસ્ટ થશે. કોનો ટેસ્ટ થશે નાર્કો? કે ભાઈ ગણેશ જાડેજાનો. જી હા, ગણેશ જાડેજા પર આક્ષેપ કરવામાં આવ્યા હતા. આ રતનકુમાર જાટ હોય કે પછી રાજકુમાર જાટના જે તમામ પરિવારજનો કહી રહ્યા છે કે આમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ કે પછી આમાં ગણેશજી એમની સંડોવણી હોઈ શકે છે. અને એટલા માટે જ જ્યારે આ નાર્કો ટેસ્ટ એક એવો સંવેદનશીલ વિષય છે કે જેમાં ઘણી બધી પરમિશન હોય છે, કોર્ટ પાસે જવાનો છે, જે તે વ્યક્તિની પણ પરમિશન હોય છે, તમામ પતી ગયું અને પછી હવે નક્કી થઈ ગયું છે કે ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ થવાનો છે. હવે ક્યારે નાર્કો ટેસ્ટ થશે એના પર તો મારી નજર છે, એમાં શું વાર આવે છે. પણ આપણી સાથે અત્યારે ફોનલાઈન પર રાજકુમાર જાટના જે વકીલ છે એમની સાથે વાત કરીશું. જયંતભાઈ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. જયંતજી, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ થવાનો છે, આ કેસમાં મોટી અપડેટ છે, એને લઈ આપ શું કહેશો?
देखिए, इसमें जो माननीय न्यायालय और पुलिस प्रशासन जो इस मामले की अपने एंगल से जांच करने के लिए इन्होंने जो ये करवाने के लिए इन्होंने जो मंजूरी ली है उसको हम सही मानते हैं और हमें लगता है कि इसमें इस जांच के अंदर कुछ ना कुछ सहायक कोई ना कोई चीज इस नार्को टेस्ट में निकल के आएगी। जैसा आपके माध्यम से हमें पता चला कि गणेश गोंडल और बस का जो ड्राइवर है उनका नार्को टेस्ट के लिए मंजूरी मिली है कोर्ट से, तो हमें तो पूरा भरोसा है माननीय न्यायालय के ऊपर और पुलिस प्रशासन के ऊपर।
नहीं, सिर्फ गणेश गोंडल का ही नार्को टेस्ट होने वाला है, अभी तक यही जानकारी है कि सिर्फ उनकी परमिशन मिली हुई है। 10 तारीख को एक प्रोग्रेस रिपोर्ट भी आने वाला है। एक महीने में जो भी अभी अब तक जो रिसर्च हुआ है, तो जो भी तहकीकात हुई है उस पर आपको क्या भरोसा है?
देखिए, जो टीम इस केस में लगी हुई है वो gujarat की सबसे बेस्ट टीम है। पुलिस पे हमें पूरा भरोसा है और इस मामले के अंदर पुलिस ने हमारे भी बयान लिए हैं, हमारे जो रतनलाल जी के, और पुलिस हर एंगल से इसकी जांच कर रही है और माननीय न्यायालय और पुलिस को लगा है, इसलिए उन्होंने नार्को टेस्ट की परमिशन भी ली है। नार्को टेस्ट होगा तो उसमें दूध का दूध, पानी का पानी हो जाएगा।
બિલકુલ બિલકુલ, આભાર જયંતજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો એમને પૂરેપૂરો વિશ્વાસ છે. પણ હવે તમને નાર્કો ટેસ્ટ વિશે પણ જણાવ્યું હતું. નાર્કો ટેસ્ટ જ્યારે થતો હોય છે ત્યારે જે તે વ્યક્તિ એનામાં એક એવી દવા નાખવામાં આવે છે, એના કારણે થોડું હિપ્નોટાઇઝ થઈ જાય છે અને ખબર નથી હોતી, થોડો હોશમાં પણ હોય છે, થોડો નથી હોતો, અને પછી એ દરમિયાન તપાસ એજન્સીઓ જે તે વ્યક્તિને સવાલ પૂછે છે એ દરમિયાન એ જુઠ્ઠું નથી બોલતો, એને જે પણ સવાલ પૂછવામાં આવે છે એનો જવાબ આપવામાં આવતો હોય છે. પણ નાર્કો ટેસ્ટની પણ પોતાની કાયદાકીય મર્યાદા છે. જ્યારે પણ નાર્કો ટેસ્ટ થાય એમાં જે પણ નિવેદન આપવામાં આવે અથવા તો જે પણ વિગત સામે આવે એને કોર્ટમાં પુરાવા તરીકે મૂકી શકાતી નથી. પણ એ તમામ જે નાર્કો ટેસ્ટ દરમિયાન વિગત મળે એમાંથી પોલીસને મહત્વની કડી મળતી હોય છે, કેટલીક ઇન્ફોર્મેશન મળતી હોય છે, એના આધારે પોલીસને થોડી ઘણી એમાં સફળતા મળતી હોય છે અથવા તો એક લાઇન મળતી હોય છે કે આ કેસમાં આગળ કેવી રીતે વધવું. હવે જ્યારે આ નાર્કો ટેસ્ટની મંજૂરી મળી ગઈ છે ત્યારે આપણે જોઈશું કે એમાં આગળ શું થાય છે. આપણી સાથે સિનિયર વકીલ હાર્દિક બ્રહ્મભટ્ટ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. હાર્દિકભાઈ, Gujarat First માં સ્વાગત છે. એમને જણાવો કે આ નાર્કો ટેસ્ટ કોઈ પણ કેસની તપાસમાં કેટલો મહત્વનો હોય છે, કેટલો મદદરૂપ થાય છે?
નાર્કો ટેસ્ટ એક એવી વસ્તુ છે જે એક સાયન્ટિફિક ટેસ્ટ છે અને આ કોઈ પણ કેસમાં જ્યારે કોઈ પર્ટિક્યુલર વસ્તુની દિશાની અંદર જરૂરિયાત હોય ઇન્વેસ્ટિગેશન એજન્સીને કોઈ કન્ક્લુઝન સુધી પહોંચવા માટે, ત્યારે એવો આ ટેસ્ટ કરવામાં આવે છે જેની અંદર આરોપીને અંદર એની પરમિશન લીધા બાદ એક સેડેટિવ જે મટીરિયલ છે સોડિયમનું એ નાખવામાં આવે, જેથી માણસ એની શુદ્ધ બુદ્ધિ ન વાપરી શકે, એટલે કે એની લોજિકલ જે વિચારવાની શક્તિ છે એ મંદ પડી જાય, માણસ ધીમું ધીમું બોલે અને એ બહુ એનું મગજ જે કહીએ ને આપણે સામાન્ય ભાષામાં કે જે ડલ થઈ જાય, એટલે ડલ મગજમાં માણસ કંઈ ખોટું ન બોલે, કારણ કે સાચું બોલવા માટે ખૂબ મગજના બહુ ઓછા પાર્ટનો ઉપયોગ કરવો પડતો હોય છે અને માણસને યાદ જ હોય, એટલે જ્યારે એ જુઠ્ઠું ન બોલી શકે એવી એની બુદ્ધિ ક્ષમતા ન હોય એવી પરિસ્થિતિમાં એને લાવવામાં આવે અને એના દ્વારા એ બોલે. અને આ એક કોરોબરેટિવ પીસ ઓફ એવિડન્સ છે, એટલે આનાથી કોઈને એ 100% ફિક્સ અને સાચું છે એવું ન થાય, પણ એનાથી એક દિશા મળે ઇન્વેસ્ટિગેશનને, એના માટે આનો ઉપયોગ કરવામાં આવે છે.
અચ્છા હાર્દિકજી, તમે તમારા હિસ્ટ્રીમાં, તમારા અનુભવમાં આવા કેસ જોયા છે કે નાર્કો ટેસ્ટ કરવામાં આવે ને પછી એના કારણે કેસમાં મોટો ટ્વિસ્ટ આવ્યો હોય કે મોટો ખુલાસો થયો એવું આપના ધ્યાનમાં છે?
જે ઘણી વાર એવું થતું હોય છે, ઘણા કેસીસ એવા હોય કે જે એના ઇન્વેસ્ટિગેશન અમુક સ્ટેજ ઉપર આવીને અટકી જતા હોય, આગળ દિશા ન મળતી હોય, તો આવા કેસીસની અંદર આરોપી હોય, સાક્ષી હોય, એના નાર્કો ટેસ્ટ હોય. ઘણી વાર એવી રીતે આરોપીઓ એટલા હોશિયાર હોય અથવા સાક્ષીઓ એવી રીતે ઇમ્પ્લાન્ટ કરેલા હોય કે માણસને ફાયદો પહોંચાડવા માટે કરવામાં આવે. તો આવી જયારે પરિસ્થિતિઓનું નિર્માણ થાય ત્યારે આ ટેસ્ટ દ્વારા એક બહુ જ સરસ એવી એ લોકોને ઇન્વેસ્ટિગેશન એજન્સીને ક્લેરિટી મળતી હોય છે અને એક બહુ મોટી દિશા ઇન્વેસ્ટિગેશનમાં ખુલતી હોય છે, અને જેના આધારે ઘણા મોટા કેસીસ ક્લિયર થયા છે અને ઇન્વેસ્ટિગેશન પ્રોપર દિશામાં આગળ વધીને એનું પરિણામ મળી આવે છે.
બિલકુલ, આભાર હાર્દિકજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. હવે નજર છે એ નાર્કો ટેસ્ટ પર કે ક્યારે આ નાર્કો ટેસ્ટ થાય છે, જેમાં પોલીસને શું કઈ કઈ વિગતો મળે છે, કારણ કે જે 2 માર્ચથી 15 માર્ચ સુધીનો આખો સમયગાળો છે એમાં દાવો એ થઈ રહ્યો છે, જે રતનકુમાર જાટે દાવો એમ કર્યો હતો કે પિતા પુત્ર અમે ત્યાંથી પસાર થઈ રહ્યા હતા, એ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના ઘર પાસેથી જ્યારે પસાર થતા હતા ત્યારે તેમને ત્યાં બોલાવવામાં આવ્યા, માર મારવામાં આવ્યો એવો એમનો દાવો હતો. સાથે સાથે એમણે એમ પણ કહ્યું કે જ્યારે અમે પછી ઘરે પરત આવી ગયા ત્યારબાદ રાજકુમારનો કોઈ પતો નથી. ને પછી જે રીતે પોલીસ તપાસ થઈ હતી, કુવાડવા પોલીસ મથકે આ બાબતે ફરિયાદ પણ થઈ અને પોલીસે તો એવું સાબિત કર્યું છે પોલીસની થિયરી અનુસાર કે આ અકસ્માતના કારણે રાજકુમારનું મોત થયું છે, નહીં કે હત્યા થઈ છે. આ કેસમાં એફએસએલનો એક આખો રિપોર્ટ પણ સામે આવ્યો હતો. એ એફએસએલનો રિપોર્ટ પણ ખૂબ જ મહત્વનો સાબિત થવાનો છે. બીજો મહત્વનો રિપોર્ટ સાબિત એ થશે કે જેટલા પણ સીસીટીવી ફૂટેજ છે એ પછી જયરાજસિંહના ઘરની બહારના હોય, રાજકુમાર જાટ કે જે પોતાના ઘર ત્યાં વિસ્તારમાં જતો હતો ત્યાંના સીસીટીવી હોય, કે પછી જે અલગ અલગ જગ્યાએ રાજકુમાર ચાલતો જતો હતો એવા ઘણા બધા સીસીટીવી હતા, એક આશ્રમમાં પણ તે પહોંચ્યો હતો, અથવા તો જ્યાંથી તેનો મૃતદેહ મળી આવ્યો અને આસપાસ શું કોઈ અવરજવર હતી, એ જે તે વિસ્તારના જે મોબાઈલ ફોનના જે ડેટા હોય એ વિસ્તારમાં કયા કયા મોબાઈલ ફોન ટ્રેક થયા છે એ પણ ખૂબ જ મહત્વની કડી સાબિત થવાના છે. પણ એની પહેલા તમને જણાવી દઉં કે આખા કેસમાં ગુજરાત હાઈકોર્ટમાં પણ પેરેલલ સુનાવણી થઈ રહી છે. છેલ્લે જ્યારે સુનાવણી થઈ ત્યારે હાઈકોર્ટે કહ્યું કે ભાઈ એસપી પ્રેમસુખ ડેલુ અને બીજી એમની ટીમ એ આખા કેસની તપાસ કરશે. આ કેસમાં તપાસ પણ ચાલી રહી છે. એમાં નાર્કો ટેસ્ટની વાત આવી છે અને ગણેશ ગોંડલ પોતે પણ તૈયાર છે કે હા, હું નિર્દોષ છું, એમનું કહેવું છે મારે આ કેસમાં કંઈ લેવા દેવા નથી, એટલા માટે જ હું નાર્કો ટેસ્ટ કરાવવા માંગુ છું. હવે જ્યારે પોલીસ નાર્કો ટેસ્ટ કરશે, શું એમાંથી ગણેશ ગોંડલ કંઈક બોલી જાય છે અથવા તો એમના તરફથી કંઈક એવું આવે છે ખરા જે આ કેસમાં નવો ટ્વિસ્ટ લાવે છે? કારણ કે અત્યાર સુધી તો પોલીસની થિયરી એમ જ કહે છે કે આ અકસ્માતના કારણે મોત થયેલું છે, કોઈ હત્યાનો બનાવ નથી. શું એવો હત્યાનો કોઈ એંગલ મળે છે કે કેમ, એના પર નજર રહેશે. પણ એ રાહ જોવાશે કે 10 ડિસેમ્બરે આખરે શું રિપોર્ટ આવે છે, શું એ પહેલા કોઈ નાર્કો ટેસ્ટ થઈ જાય છે, અને જ્યારે 15 ડિસેમ્બરે સુનાવણી થાય ત્યારે કોઈ મહત્વનો આમાં ટર્ન આવે છે કે કેમ, એના પર પણ નજર રહેશે. પણ આ આખા પ્રકરણમાં હજુ પણ નવા અધ્યાય ઉમેરાવાના છે એ વાત નક્કી છે. પ્રતિપાલસિંહ.